નમસ્કાર મિત્રો, મારું નામ વૈભવ છે. આજે હું તમને મારા જીવનમાં 3 વર્ષ પહેલાં બનેલી એક સાચી ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું. મારે એક નાનકડી કરિયાણાની દુકાન હતી. તે સમયે હું 26 વર્ષનો હતો. મારું ગ્રેજ્યુએશન પૂર્ણ થઈ ગયું હતું, પણ મને નોકરી મળતી નહોતી. ઘરની આર્થિક સ્થિતિ ઠીકઠાક હતી અને અમારા કરિયાણાની દુકાન સારી ચાલતી હતી, એટલે નોકરી કરવાની જરૂર નહોતી અને હું તે જ દુકાન સંભાળતો હતો. પણ એક દિવસ સવારે લગભગ 9 વાગ્યે હું દુકાન પર બેઠો હતો. તે સમયે દુકાનમાં વધુ ગ્રાહકો નહોતા. ત્યારે મેં જોયું કે રસ્તાની સામેની બાજુથી એક સ્ત્રી ધીમે ધીમે મારી દુકાન તરફ આવી રહી છે. તેણે સફેદ સાડી પહેરી હતી. તે દેખાવમાં ખૂબ જ સુંદર હતી. તેના માથે પાલવ હતો, પણ તેના ચહેરા પર એક વિચિત્ર શાંતિ, દુઃખ અને એકલતા ઝલકતી હતી. તે દુકાને આવી. હું તેની તરફ જોતો રહ્યો, પણ તેણે મારી તરફ જોવાની હિંમત ન કરી. તેણે કહ્યું, 1 કિલો ખાંડ, એક ચાની પત્તીનું પેકેટ અને 2 વ્હીલ સાબુ આપો. મેં કહ્યું, હા, હમણાં આપું છું. અને મેં બધી વસ્તુઓ કાઢીને કાઉન્ટર ઉપર મૂકી દીધી. જ્યારે મેં તેના ચહેરાને ધ્યાનથી જોયો તો મને ખ્યાલ આવ્યો કે તે અમારા ગામના પાંડુ કાકાની દીકરી અબોલી છે. તેના લગ્ન 2 વર્ષ પહેલાં થયા હતા, પણ હવે તેણે સફેદ સાડી કેમ પહેરી હતી? તેના કપાળે ન તો બિંદી હતી, ન સિંદૂર. મેં પૂછ્યું, અબોલી, તું? તેણે મારી તરફ જોયું અને હળવું હસી. મેં પૂછ્યું, તે સફેદ સાડી કેમ પહેરી છે? ત્યારે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, વૈભવ, વૈભવ, મારા લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. બધું ખૂબ સારું ચાલતું હતું. મારો પતિ મને ખૂબ પ્રેમ કરતો હતો. તે એક સારી કંપનીમાં નોકરી કરતો હતો. પણ એક દિવસ તેનો અકસ્માત થયો અને તેમાં જ તેનું મૃત્યુ થયું. તેના જવાથી મને સમજાતું નહોતું કે જીવનને આગળ કેવી રીતે લઈ જાઉં. મેં 2 વર્ષ સુધી ત્યાં રહીને બધું સહન કર્યું, પણ હવે થોડા દિવસ પહેલાં હું પાછી ગામડે આવી ગઈ છું અને હવે અહીંયા જ રહીશ.
એટલું કહીને તેણે આંસુ લૂછી લીધા. મેં કહ્યું, સોરી, મારે તારું દુઃખ યાદ ન અપાવવું જોઈએ. તે બોલી, સોરી કેમ બોલે છે? મેં તો ફક્ત મારા જીવનની સચ્ચાઈ જણાવી. મને તેના ઘરની હાલતની ખબર હતી. તે ખૂબ ગરીબ હતા. મને ખૂબ ખરાબ લાગ્યું. તેણે પૂછ્યું, કેટલા પૈસા થયા? મેં કહ્યું, છોડ, રહેવા દે, પૈસા નથી જોઈતા. પણ તેણે મારી વાત ન માની. તેણે 100 રૂપિયા કાઢીને મારા હાથમાં મૂકી દીધા અને પાછું વળીને જવા લાગી. મેં અવાજ આપ્યો, અરે પૈસા નથી જોઈતા. મેં કહ્યું ને, ઓછામાં ઓછું બાકીના પૈસા તો લઈ લે. તેણે હસીને બાકીના પૈસા લીધા અને ચાલી ગઈ. હવે મિત્રો, સાચું કહું તો અમે બંને એક જ શાળામાં ભણતા હતા, એક જ વર્ગમાં 10મા સુધી સાથે હતા. મને તે ત્યારે પણ ખૂબ ગમતી હતી. શાળામાં હું તેને છુપી છુપીને જોતો હતો, પણ તે સમયે સમજ નહોતી કે આ પ્રેમ છે. 10મા પછી અમે અલગ અલગ કોલેજમાં ગયા અને પછી અમારો સંપર્ક તૂટી ગયો. આજે પહેલીવાર મેં તેને ફરીથી જોઈ અને તરત જ ઓળખી લીધી. હવે તે દર 2-3 દિવસે મારી દુકાને આવવા લાગી. ધીમે ધીમે અમારી વચ્ચે વાતચીત વધવા લાગી. એક દિવસ મેં તેને કહ્યું, તું આ સફેદ સાડી ન પહેર, તને એમાં જોવી સારી નથી લાગતી. તે પછી જ્યારે તે દુકાને આવવા લાગી ત્યારે તેણે સફેદ સાડી પહેરવાનું બંધ કરી દીધું અને અલગ અલગ રંગની સાડીઓ પહેરીને આવવા લાગી. દરેક વખતે તે નવી સાડીમાં પહેલા કરતાં વધુ સુંદર લાગતી. તે હવે વાળ ખુલ્લા રાખીને આવવા લાગી હતી. કપાળે ફરીથી બિંદી લગાવવા લાગી હતી. સાચું કહું તો હવે મને તેના માટે કંઈક અનુભવ થવા લાગ્યું હતું. કદાચ તેને પણ મારા માટે એવું જ કંઈક લાગતું હશે. પણ થોડા દિવસો સુધી તે દુકાને ન આવે. આખું એક અઠવાડિયું પસાર થઈ ગયું અને મારું મન ખૂબ બેચેન થઈ ગયું. જ્યાં સુધી તે દુકાને ન આવે મને બેચેની રહેતી. કામમાં મન લાગતું નહોતું. મને લાગ્યું કે હવે હું તેની સાથે સાચો પ્રેમ કરવા લાગ્યો છું. તેને વાત કરવાની રીત ખૂબ પ્યારી હતી અને તેના અવાજમાં એવી મીઠાશ હતી કે કોઈ પણ તેને સાંભળતું રહે. પણ નસીબે તેની સાથે ખૂબ મોટો ખેલ ખેલ્યો હતો. એક અઠવાડિયા પછી તે ફરી દુકાને આવી. મેં તરત પૂછ્યું, આટલા દિવસ ક્યાં હતી? તારા વગર તો દુકાન સૂની લાગતી હતી.
મારું આટલું કહેવું હતું કે તેણે આશ્ચર્યથી મારી તરફ જોયું અને હસીને બોલી, માસીના ગામ ગઈ હતી. પણ તું તો કંઈક વિચિત્ર વાત કરે છે. શું ખરેખર મારા વગર તને મજા નહોતી આવતી? હું થોડો શરમાઈ ગયો અને ઝડપથી વાત ટાળી દીધી, ના ના, એવું કંઈ નથી, બસ એમ જ. પણ મને લાગ્યું કે હવે તેને સમજાઈ ગયું હતું કે મારા દિલમાં તેના માટે શું સ્થાન છે. ધીમે ધીમે અમે રોજ વાતો કરવા લાગ્યા. એક દિવસ સાંજે 8 વાગ્યે હું દુકાન બંધ કરી રહ્યો હતો ત્યારે તે આવી. તેને થોડો સામાન લેવો હતો. તેણે સામાન લીધો અને જ્યારે તે સીડી ઉતરીને નીચે જઈ રહી હતી ત્યાં અચાનક જોરદાર વરસાદ શરૂ થયો. વરસાદ એટલો ઝડપી હતો કે તે પાછી દોડીને દુકાનમાં આવી ગઈ. તે જ પળે વીજળી થઈ અને ચારે બાજુ અંધારું છવાઈ ગયું. તે થોડી ડરી ગઈ હતી. તેણે કહ્યું કે તેને ઘરે જવું છે, પણ આટલા જોરદાર વરસાદમાં જવું શક્ય નહોતું. મેં કહ્યું, અંદર આવ, નહીં તો વરસાદમાં ભીંજાઈ જઈશ. પણ તે તો પહેલેથી જ પૂરી રીતે ભૂંજાઈ ચૂકી હતી. તે દુકાનની અંદર આવી અને વરસાદ એટલો જોરદાર હતો કે પાણી દુકાનમાં પણ આવવા લાગ્યું. મેં ઝડપથી દરવાજો બંધ કર્યો. હવે અંદર પૂરું અંધારું હતું. તે મારી તરફ જોતી હતી, પણ તે સમયે મારા મનમાં તેના માટે કોઈ ખોટા વિચારો નહોતા. અંધારું એટલું ગાઢ હતું કે અમને સમજાતું નહોતું કે અમે ક્યાં ઊભા છીએ. અમે બંને એકબીજાને અવાજ આપીને ટટોલવા લાગ્યા અને અચાનક અમે ટકરાઈ ગયા. તે નીચે પડવાની જ હતી ત્યાં જ મેં ઝડપથી તેનો હાથ પકડીને તેને સંભાળી લીધી. તેનો ભીંજાયેલો ઠંડો હાથ મારા હાથમાં હતો અને તે પળે જાણે સમય થંભી ગયો હતો. ત્યાં જ થોડી વાર માટે વીજળી આવી. તેના પ્રકાશમાં તેના ચહેરા પર પડતા પાણીના ટીપા હીરાની જેમ ચમકતા હતા. થોડી જ પળોમાં વીજળી ફરી ગઈ. મેં તેનો હાથ ધીમે રહીને છોડી દીધો અને ટટોલીને દીવાસળી અને મીણબત્તી કાઢી. તેણે મીણબત્તી સળગાવી અને જેવી હળવી રોશની ફેલાઈ, માહોલમાં એક વિચિત્ર ગરમાહટ આવી ગઈ. તેનો ચહેરો તે પીળી રોશનીમાં એવો લાગતો હતો જાણે કોઈ સોનાની મૂર્તિ પર પ્રકાશ પડતો હોય.
એક પળ માટે મને લાગ્યું કે તેનો ચહેરો હાથમાં લઈને તેના ગાલ અને વાવને હળવો સ્પર્શ કરું, પણ મેં મારા મનને રોક્યું. અમારી પાસે તે સમયે મોબાઈલ પણ નહોતો, એટલે અમે ફક્ત વાતોમાં સમય પસાર કરવાનું નક્કી કર્યું. અમે બંને નીચે જમીન પર બેસી ગયા અને એકબીજા વિશે વાતો કરવા લાગ્યા. તે બોલી, તારા લગ્ન થયા છે? મેં કહ્યું, ના. તેણે પૂછ્યું, કેમ અત્યાર સુધી લગ્ન કેમ ન કર્યા? મેં હસતા હસતા કહ્યું, કોશિશ તો ચાલે છે, પણ સાચી છોકરી મળતી જ નથી. તે હસીને બોલી, અરે તું તો દેખાવમાં આટલો સારો લાગે છે, તો પણ છોકરી નથી મળતી, તો તને કેવી છોકરી જોઈએ? હું થોડી વાર માટે ચૂપ રહ્યો. તેની આંખોમાં જોયું અને કહ્યું, જેવી તું છે, જો એવી મળી જાય તો મને બીજું કંઈ નથી જોઈતું. આ વાત સાંભળીને તે શરમાઈ ગઈ. મેં તેનો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, અબોલી, અબોલી, મારે તારી સાથે થોડી વાત કરવી છે. તેણે મારી આંખોમાં જોતા કહ્યું, બોલ. મેં થોડી ગભરાહટ સાથે કહ્યું, અબોલી, મને તું ખૂબ ગમે છે. તે કંઈ બોલી નહીં. હું મારી જાતને રોકી ન શક્યો. મેં તેનો નાજુક ચહેરો મારા બંને હાથમાં લીધો, પણ તે બિંદાસ ચૂપચાપ ત્યાંથી ચાલી ગઈ. 3 દિવસ વીતી ગયા, પણ તે દુકાને પાછી ન આવી. હવે મારું મન બેચેન થવા લાગ્યું. મને લાગ્યું કે મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ. હું તેની માફી માંગવા માંગતો હતો. તેને કહેવા માંગતો હતો કે મારો ઈરાદો ખરાબ નહોતો. ચોથા દિવસે તે આવી. તેણે મારા હાથમાં એક ચિઠ્ઠી આપી. મને લાગ્યું કે કદાચ તે કોઈ લવ લેટર હશે, પણ તેમાં તેણે ફક્ત થોડી વસ્તુઓની યાદી લખી હતી. તેણે મને એક શબ્દ પણ ન કહ્યો. મેં વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ તે ચૂપ રહી. તેણે સામાન લીધો અને જવા લાગી. જતા જતા મેં કહ્યું, સોરી અબોલી, મારાથી ભૂલ થઈ ગઈ. મારે તને કંઈક કહેવું છે. તેણે મારી તરફ જોયું અને બોલી, બોલ. મેં ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, અબોલી, મને તું ખૂબ ગમે છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? આ સાંભળતા જ તેણે મારી તરફ જોયું. તેની આંખો આંસુથી ભરાઈ ગઈ અને બિંદાસ ચૂપચાપ તે ચાલી. મને ખૂબ ખરાબ લાગ્યું.
કદાચ મેં તેને કહ્યું ગમ્યું નહીં, પણ તેણે મને નહોતું ગમતું. હું દરેક પળ તેના વિશે જ વિચારતો રહેતો હતો. તે મારા દિલમાં ઘર કરી ગઈ હતી. થોડા દિવસો પછી તે ફરી દુકાને આવી. મેં તરત પૂછ્યું, અબોલી, શું થયું? મેં તને કંઈક પૂછ્યું હતું. તે બોલી, મારે પણ તારી સાથે વાત કરવી છે, પણ અહીંયા નહીં, આપણે ક્યાંક બહાર જઈએ. મેં દુકાન બંધ કરી અને મારી ટુ વ્હીલર બહાર કાઢી. અમે ગામથી લગભગ 12 કિલોમીટર દૂર એક બાગમાં ગયા. ત્યાં મેં કહ્યું, બોલ અબોલી, શું કહેવું છે? તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો વૈભવ, મારા લગ્ન પહેલેથી જ થઈ ગયા છે. હું તને ગમું છું, પણ હું નથી ઈચ્છતી કે મારા કારણે તારું જીવન બરબાદ થાય. તને ખૂબ સારી છોકરીઓ મળશે. હું નથી ઈચ્છતી કે તું તારું ભવિષ્ય મારા જેવી છોકરીના દાવ પર લગાવે. તેની વાત સાંભળીને મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં કહ્યું, અબોલી, મને બીજા કોઈની જરૂર નથી, મને ફક્ત તું જોઈએ. જો આ પ્રેમ સાચો છે તો તારો ભૂતકાળ મારા માટે મહત્વ નથી રાખતો. આ સાંભળીને તેની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. તેણે મને કસીને ગળે લગાડ્યો. અમે બંને એકબીજાની બાહોમાં ઘણીવાર એમ જ ઊભા રહ્યા. તે પળે જાણે બધા દુઃખ ભૂસાઈ ગયા હતા. અબોલીના ચહેરા પર સુકૂન હતું, એક નવી આશા હતી. મેં તેને કહ્યું કે તે પોતાના ઘરવાળા સાથે વાત કરે, પણ તે હસીને બોલી, તું તારા માતા પિતાને લઈને આવ, મારા ઘરે આવીને ઔપચારિક રીતે વાત કર. મેં ઘરે જઈને માતા પિતા સાથે વાત કરી. શરૂઆતમાં તેણે ના પાડી, કહ્યું કે વિધવા છોકરી સાથે લગ્ન કરવું સમાજમાં સારું નથી ગણાતું. પણ મેં હઠ કરી સમજાવ્યું કે મને તેના ભૂતકાળથી નહીં, પણ તેની માનવતાથી પ્રેમ છે. આખરે મારા સાચા પ્રેમ સામે તેમણે પર હાર માની લીધી. પછી અમે બધા તેના ઘરે ગયા અને ત્યાં વાત કરી. તેના પિતાએ મારો હાથ પકડ્યો, મારી પીઠ થપથપાવીને કહ્યું, તું સારો દીકરો છે, મને તારા પર વિશ્વાસ છે. તેમણે લગ્ન માટે હા પાડી. થોડા દિવસો પછી અમારા લગ્ન થયા. તે દિવસે અમે બંને ખૂબ ખુશ હતા. અમને લાગતું હતું કે આખી દુનિયા અમારા ચરણોમાં છે. તે સાંજે અમે એકબીજાની બાહોમાં સમાઈ ગયા, અમારા પ્રેમની ગરમાહટનો અનુભવ કર્યો અને અમારા નવા જીવનની શરૂઆત કરી.
મિત્રો, ક્યારેક જીવન પોતે જ નવી શરૂઆતનો મોકો આપે છે. દુઃખ, દર્દ અને એકલતામાંથી બહાર નીકળવા માટે કોઈનો સાથ ખૂબ જરૂરી હોય છે. સાચો પ્રેમ નસીબથી મળે છે, પણ તેને સ્વીકારવાની હિંમત આપણા હાથમાં હોય છે. જીવનને ફરીથી શરૂ કરવામાં મોડું થતું નથી, બસ દિલ ખુલ્લું હોવું જોઈએ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વીડિયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવ્યો છે. ફરી મળીએ મિત્રો આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો.